રોમ રોમ કહુંબાનંદ કસારીને. થાઈલેન્ડમાં છે આજે બીજો દિવસ. રાતે અમે મોડા આવ્યા હતા. ફરવાનો શોખ નથી પણ બધા કે હેડો ફરવા, તો કમ્પ્લીટ આપણે ચકાચક થઈ ગયા છે. એના ઘરેથી પૂરી અને શક્કરપારા ભરીને મેલ્યા હતા. આવું કોક હે. આજે જવાનું છે આપણે ટાઈગર પાર્ક. તો ભાઈ નહીં ધોઈ તૈયાર થઈ ટકાટક થઈ ગયા ને હવે કપડાં અમારે ધોરા જવાનું છે લોન્ડ્રીમાં. ઓય લોન્ડ્રી કે ને આપણે એમ કહો કે ધોબી ઘાટ ઉપર ધોરા અમે હેડ્યા છે. સંજયભાઈ લઈ જાય ખરા ચોક આગળ છે. હવે ઢુકડા પહેરવા જોવે ને ઠકાણ માપે માપે લઈને આવ્યા છે. એટલે હવે ધોરા જ વતાડું હેડો લોન્ડ્રી કે ઓય ઠકાણ ચી રીતનું હોય ને કેટલા રૂપિયા લે છે ધોવાના. લોન્ડ્રી છે અને લોન્ડ્રીમાં જોડે જ છે. તો ઓય ઠકાણ કપડાં બપડા હવે ધોવા હાલ દઈએ. લો મૂકો. અને આ કપડાં બધા ધોરા હેરા લોન્ડ્રી ભાળો વોશિંગ મશીન છે.
Beverly hotel.
અને
Uh, only washing เหรอ
hotel બોટલનો અમે
Only.
Wash and dry ใช่ไหม
નામ લખી દઈએ. શું ઇસ્ત્રી નહીં કરવી યાર, Only washing.
હા, ઇસ્ત્રી કરીને. Only washing. Hmm okay, tomorrow what time?
એટલે ટુમોરોનું ચોક પણ
Washing and dry, no iron เหรอ No iron.
હા, ના થાય. Yes Yes.
વોશિંગનું અત્યારે ને અત્યારે મોજે હાલ દેશે યાર.
ના તારે હવે કાયો કોમ તારે નહીં પેલા મુદા.
હમ પૂછો કે ઇવનિંગ
What time you give?
ત્રણ કલાકમાં થોડા પાછા આવશો આપણે.
એ કશું નહીં, તો પડે રહેજો, કાલ લઈ જજો, વાંધો નહીં.
એકસો પચાસ બાથ લીધા છે. એકસો પચાસ બાથ એટલે કરી નાખો બે સિત્તેરથી એક એક રૂપિયાનો બે સિત્તેર એમ.
હોટલ નામ લખી દઈશ બેવરલી.
તો હવે કે ત્રણ કલાકમાં મળી જશે કમ્પ્લીટ થઈ. હવે અમારે જવાનું છે ટાઈગર પાર્ક. તો ગાડીમાં બેસી અને નીકળીએ. ચાલો
એક હજારથી એક કરોડનો સામાન મળશે.
બેગ લઈ લેજો આગળથી. એક બેગ હે તો તો આપણે અંદર નહીં જવાનું.
શું જવાનું શું કરવું?
તો બેગમાં પેલી બધી વસ્તુ પડી છે ને, માઇક બાઈક બધું.
જરૂર નહીં પડે પછી.
તો હમ અઠ્ઠાવન નંબરનો સિક્કો મારી દીધો છે આ. લાવજો. એ ગુરુ તાકાત ખરી યાર. અઠ્ઠાવન નંબરનો સિક્કો મારી દીધો છે. અભી આગે દેખતે હે હોતા હે ક્યા. આમાં બાર સમ લખેલું ખબર નહીં. તો આવી ગઈ છે અમારે હવે ગાડી આવી ખુરશી વાળી અને અંદર ડાયમંડ કઈ રીતે બને ને એવું બધું કોક બતાવે છે. આપણે હવે એ જોવાનું છે. ચલો. હે કોણ ના પાડે? અલ્યા બધું ઉતારવાનું હોય યાર. તો અમારી ગાડી હેડી ગઈ છે. ફોટો વિડીયો કે નહીં ઉતારવાનો? ઉતરશે ફોટો ને વિડીયો. આપણે ગુજરાતી છે, બધાને બતાડવાનો. બટા મજામાં? લ્યા ભલે ના પાડી યાર, અમારો વિષય છે. લાવા લાવા ઓહો, અંધારું અંધારું છે, કોઈ ભળાતું નહીં. આ હા હા હા, હિન્દીમાં બોલે છે, હિન્દીમાં એટલે સમજણ પડે છે. વિડીયો એલાઉડ નથી, પણ સોનો સપનો ઉતારવાનો છે વિડીયો આપણે. આ બાજુ બધું જોવું એવું છે. પથ્થરમાં પોણી સોટી અને ચી રીતનું બધું થાય ને, તો આ બધા પથ્થર છે અને આમાંથી ડાયમંડ બાયમંડ બનાવે છે. આવું બધું સરસ મજાનું જોવાનું છે. અંદર તો એલાઉડ નતો વિડીયો ફોટો, પણ જબરજસ્ત પથ્થર ને પથ્થર ને એમાંથી આ બધું બનાવેલું છે, કોમ કરેલું છે આમણે. આવું કોક છે જો, ડાયમંડ બધું લખેલું છે, ગ્રેનેટ, આ બધું બધા પથ્થર છે ડાયમંડ. જો આપણે વેટીની અંદર બધા પહેરા હા ને ઈ, જો આ રીતનું કોક છે. આ બધું આ જેમ્સ ગેલેરીની અંદર બતાવે છે ને આવું બધું કોક છે. સરસ મજાનું છે જોવાનું, હજી ઘણું બધું છે, તો એ આપણે જોઈએ. બધી ડાયમંડની વસ્તુ છે મૂકી મૂકી. સાત હજાર બાથ, દસ હજાર બાથ, પંદર હજાર બાથ, સમજી લો ને કે વીસ પચીસ હજારથી કરી આપણા ઇન્ડિયાના અને પચીસ પચીસ લાખ સુધીની આ ડાયમંડની અંદર. અરે આ ગેલેરી છે, એની અંદર બધી વસ્તુ છે. આ સત્યાવીસ હજાર બાથ, વીસ હજાર પાંચસો બાથ. તો ભાઈ જેમ્સ ગેલેરીમાંથી બહાર આવી ગયા અને ગાડીઓ આગળ બધી વીઆઈપી, સારી કમ્ફર્ટેબલ, શાંતિથી તમે બેસી ગયો. આર્યા જ છે ને આપણી ગાડી તો લગભગ. હા, આર્યા જ છે. આ અમારી ગાડી છે, આ ગાડીમાં અમે આવ્યા હતા. અને આપણે ગુજરાતના ભાઈ છે ને એમની જ છે વાંઠગણ બધું જે ટ્રીપ ને એ બધું કરાવે. તો અમુક લોકો હજી અંદર ફરે રહ્યા, અમે બહાર કીધું જઈએ જોઈએ ચમચમ છે. તો ભાઈ આ કોક આઈસ્ક્રીમની છે કોક શોપ,
ยูฟังใช่ ไหม Veg या non veg?
એને વેજ નોન વેજમાં નહીં ખબર પડે.
Thirty บาท Food या food veg? อ่าโคโค
ice cream લો ને તમે કોણ હારું લાવો.
โคสกู
હવે આને ઇંગ્લિશે ખબર નહીં પડતી કે નહીં બીજી ખબર પડતી. હવે આઈસ્ક્રીમ કીધું ખો, કારણ કે આમાં શું છેતરાઈ જવાય મારો બેટો. નોન વેજ હોય ચો જાવ.
มะ นาว หนึ่งชาเขียวหนึ่ง Chocolate.
One chocolate one strawberry. અમારો ચોકલેટ કોન આવી ગયો છે થર્ટી બાથ.
หยุดสตรอเบอรี่ Yeah.
જોઈએ હવે ખાઈને કેમ કેમ છે એમ. આપણા ઇન્ડિયામાં સારું, ગમે એ બહાર ના આવે ને તો સમજી જાય ઈશારાની ભાષા. આ ગોંડાઓ ખે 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 કરે ખાલી,
ઇંગ્લિશ બોલવાની કોશિશ જ નહીં કરતા.
ઇંગ્લિશે નહીં આવડતું આ એને કે કંઈ નહીં. ઈ અને અહીંયાની થાઈ ભાષા જ મેઇન. આપણે તો ગમે એમ કરીને કન્વેન્સ કરી નાખે, સમજાઈ દો. આ તો ખે ખૂ ખે ખૂ કર કર કરે, મોડ મોડા ખાવા પીવાનું મળે, સમજાવવા પડે અહીંયા.
ચોકલેટ કોણ સારો છે? તમે સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી સારું.
સંજયભાઈ, વાહ, તું તારી અદા તારી અદા ઉપર ફિદા થઈ.
એ જી માર્કેટ છે આર્યા, જી માર્કેટ છે. એ વિડીયો ચાલો, વિડીયો. આ સિક્કા લગાવવાના, પછી માર્કેટમાં
એટલે સંજયભાઈ, આ તો લુગડો ઉપર
આપણા સ્કેન કરશે.
જવાનું.
ચોટાડવાનું હોય.
એટલે લગાવો કે યાર.
હા,
કોઈ નહીં લગાવો, હાથ ઉપર,
જો લગાવ, લગાવ.
હાથ ઉપર લગાવો.
હે, લગાવ.
આવ્યો તો એ આપણે ગુજરાતની
ફ્લોટિંગ માર્કેટ બાકી
ફ્લોટિંગ માર્કેટ છે. આવું બધું કોક મળે છે અહીંયા ઠેકાણે, ફ્રૂટ ને ફ્રૂટ ને એવું બધું. અરે ફ્રૂટ મેંગો, સરસ મજાનો મેંગો છે અહીંયા ઠેકાણે. તમને આવું કાપીને હાલે મેંગો અને તરબૂચ, બીજું બધું છે આ જગ્યા ઉપર. થાઈલેન્ડની famous dish mango sticky rice, mango sticky rice આ વસ્તુ છે ફેમસ થાઈલેન્ડની.
sticky rice.
કેટલા બાત હે?
હવે આપણે ટ્રાય કરીએ હમણાં. How much બાત? ફિફ્ટી બાત, પચાસ રૂપિયાની છે.
એટલે આમાં શું હાલે? રાઈસ હંગાત.
રાઈસ ને કેરી આવે તો કટિંગ કરેલી આવે.
અચ્છા,
ભલે ટેસ્ટ કરીએ હમણાં.
ના, નહીં કરવી. આ તો જો મેં તો આવડી મોટી મોટી
ના, અરે અરે ના ના, અરે ફેમસ આઈટમ છે એટલે નહીં, મેંગો સ્ટીકી રાઈસ.
આ જગ્યાએ કપડાની પણ સરસ મજાની દુકાનો છે. સરસ સરસ સરસ.
મારો વચ્ચે લેતા રહેજો.
અમારા ગ્રુપમાં છે. જેવી મજા આવે ને ફરવાની, એકદમ મજા આવે.
બસ, બહુ મજા આવે છે.
હજી હોજનો સમય હોત ને તો જોરદાર મજા આવે. બધું સરસ મજાનું કપડાનું આવું બધું છે. બપોરનો સમય છે, હજી જો થોડીક સાંજ હોત તો બહુ મજા આવત. હજી બોટમાં બેસવાનું છે અમારે, તો બોટમાં બેસીને પણ વિડીયો ઉતારશું થોડા ઘણા આપણે.
એ હાલે નહીં લે.
ના ના, હાલું ના. એ ઓકે ઓકે, બાય બાય. એ ફોટો ના લે લે. હા,
બોલ ભાઈ.
હું થયું બકા? આ બાજુ આયા જો માણસ. Hello, floating market, floating market.
Ring કરું.
એ કુકડાનો લે તું વિડીયો.
ભાઈ, મૂડ લગાડે ના હોય ને મને પૂછો ને.
પાછો કુકડો આવે લ્યા,
એક તો બોડી થી કંટાળીએ અને આરામ ના હોય.
પાછો કુકડો આવ્યો મરઘી. ભાઈ બોટમાંથી ઉતરી ગયા. હા, મજા આવી. લગભગ દસ મિનિટ અમને ફેરવ્યા, બહુ મજા આવી.
મારો લેજો બ્લોગ યાર.
બ્લોગ તમારા બ્લોગ લઈ લઈએ. શું છે આ? અલ્યા એ ફોટો આવી ગયો માતાના ખરેખર. આરા તો આપણે ધતિંગ નહીં કરતા. મી મી જો ભાઈ, આ બાજુ આ કેકડા ને બેકડા ને મચ્છર ને માખી ને આવું બધું હોય છે થાઈલેન્ડની અંદર. ખાવું હોય તો તમે ખાઈ ગયો છો, પણ અમારા એક ભાઈ ખાય છે, પણ હાલ નહીં ખાવાનું. આ ટર્કીશ આઈસ્ક્રીમ. હાલો, માર્કેટ સારી છે ફરવાને. ઓહો વાહ ભાઈ વાહ.
એ લર્ન.
હો બાત વન હંડ્રેડ બાત. હેડી હેડીને પગ દુખવા આયા, કંટાળી ગયા અમે ખૂબ. આ પાઇનેપલ જ્યુસ લીધો છે. હવે ટાઈગર પાર્ક જવાનું છે, એટલે અહીંયા પાછું હેડવાનું, કંટાળવાના છે અમે. આવી ગયા છીએ ટાઈગર પાર્ક. વાં ટકણ વાઘ ને આ બધું જોવા મળશે. તો હવે આજે તમને ટાઈગર પાર્ક બતાવવાનું છે. ચલો જઈએ, પહેલા ટિકિટ બિકિટ લઈએ. ટિકિટ ચો લ્યા? આ છે ટાઈગર પાર્ક અને આ છે ટાઈગર. જો ટાઈગર ભાઈ ઉતાર છે અને ઓય ટકણ ફોટો પડાવવો હોય ને તો બે હજાર બાત, બે હજાર બાત એટલે પિસ્તાલીસો કે પાંચ હજાર રૂપિયા થયા. આવા બધા નાટક છે કોક. અને નાનું બચ્ચું હોય એના અલગ ને મોટો હોય એના અલગ ને એવો અલગ અલગ ભાવ છે. બાકી કોઈ એમાં છે નહીં, ખાલી આ વાઘ છે એના જોડે ફોટો પડાવવાનો આવું બધું એમ. તો અહીંથી જ જોઈ લો, આ રીતનું કોક છે. આ છે એ વાઘ છે, શેર, ટાઈગર. આ બાજુ એક છૂટો છે અને બધા ફોટા પડાવે ખરા. સહી સહીઓ કરાવરાય કરાવરાય કરે. ચો જ્યો આ રહ્યું સાગર. ઓકે લીધી. હા, એ તો નહીં નહીં લેવી કોઈ. અમે એન્ટર થઈ ગયા છીએ ટાઈગર પાર્ક. ઘણા બધા વાઘ છે હો યાર, બહુ બધા. આવજો ભાઈ, આવજો, આવો.
Okay, one.
Three, four, five, six, seven. Okay, everyone listen to me, please. It's
Golden tap. હા, કેવો છે ભાઈ? આટું ના મારે હો.
ભયપડતા મારા.
ફોટો પાડજે. હવે મને એમ છે કે આ વિફર્યો છે બંકો. અને અમારા જીતુ કાકા મંડ્યા છે. જીતુ કાકાને પગની તકલીફ છે ને વાંકની તકલીફ છે. મને એમ છે કે આ દોતની એ તકલીફ છે, ઉલાડી ના નાખે.
દોડતો છે અને
બસ જીતુ કાકા, બસ, હુઈ ના જતા તમે.
અરે દોડે
એ જીતુ કાકા, પહાડ દઈને હમણાં. બસ હવે બસ હો, ઘણી હળીઓ ના કરતા. હેડો હવે આપણે પેલી બાજુ ચલો, પેલી બાજુ, this side.
હમ
આ લેવાનો હોમે હજી. તો ભાઈ ટાઈગર પાર્કનું કામકાજ પતી ગયું છે. વિડીયો વિડીયો ઉતાર નાખ્યા, ફોટો બોટો પાડ નાખ્યા. જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબની અંદર તો આ વિડીયો આવવાનો જ છે. ફોટા ફોટા જોવા હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર પોસ્ટ થઈ જશે. મસ્ત મજાના પૈસા આલ્યા છે ત્રાપીને અમે ફોટો પડાવવાના, તો જોતા રહેજો. આ હતું ટાઈગર પાર્ક. તો ભાઈ અમે આવી ગયા છે બિગ બુદ્ધા ટેમ્પલ. પાછળ તમે જોઈ શકો છો કે આરું આ છે બિગ બુદ્ધા ટેમ્પલ. તો થોડુંક હેડીને જવાનું છે અને સરસ મજાનું વ્યૂ પોઈન્ટ છે. તો અહીં ઠકણ જઈ અને બતાવીએ કે ચમચમ છે, શું છે, શું નહીં. અને થાઈલેન્ડની અંદર બધી જગ્યાએ વાતાવરણ તો બહુ મસ્ત જ છે. લાવો ચશ્મા લાવો મારા.
ચશ્મા તમારા
સરસ મજાનું અહીંયા ઠકણથી વ્યૂ આવે છે.
એ વધે ને.
તો આ છે બુદ્ધા બુદ્ધા ટેમ્પલ કહે છે આને. અને આ રીતનું કે બધું સરસ મજાની મૂર્તિઓ છે બધી. મંદિર આ જોઈ શકો છો મંદિર. અને આ બાજુ એણે કોલ્ડ ડ્રિંક્સ ચમ ચડાય ખબર નહીં.
કોલ્ડ ચડાવો.
આ બાજુ દીવો ચાલુ છે અને આ પ્રસાદીમાં કે કોલ્ડ ડ્રિંક ચડાવે. તો આ રીતનું બધું છે સરસ મજાનું. આ જો આવું કંઈક છે. તો તમે પણ થાઈલેન્ડની અંદર આવીને બુદ્ધા ટેમ્પલની વિઝિટ કરી શકો છો. જો આ આ ટાઈપના કશુંક સ્ટેચ્યુ છે બધા. પથાયા,
પાક ટાવર
આ પતાયા પાર્ક ટાવર છે, સરસ મજાનું.
તો લબડી નીચે આવો તો ભાઈ તા છે ને એ બધું લબડી નીચે નીચે આવો.
હમ હા, અચ્છા, પેલી આ વાયર રે અહીંયાથી લટકી નીચે આવી ગયો તમે.
હા,
તો મસ્ત મજાનું વ્યૂ અહીંથી છે. હજી બતાવું.
જુઓ તો ગજબનો વ્યૂ છે આ જગ્યાએથી. ફોન પડે તો પછી પાછો હાથમાં આવે નહીં, પોસિબલ નથી. મોટી મોટી બિલ્ડિંગો છે અને આ રીતની કોઈક વ્યૂ છે. જો આ બધી બિલ્ડિંગો બહુ મસ્ત છે. તો આ બુદ્ધા ટેમ્પલમાં બસ આટલું જ છે. જોવાલાયક ઘણું બધું છે તમારે ફરવું હોય તો, પણ ઓલમોસ્ટ તમે થોડી જ વારમાં બધું ફરી ગયો છો એમ. જો વાં ઠકાણે બધા ધોલા મારે છે અને આ જે અહીંયાના દેશના છે ને એ રહ્યું મસ્ત મજાનું મ્યુઝિક વગાડે છે. મ્યુઝિક નહીં પણ એવું મેડિટેશન કે ભગવાનને આપણે જે નથી ડંકો વગાડતા ને એવું, તો સરસ મજાનું. હા જો આવું આવું જોવે અને આપણે બધા ટીસા ટીસ કરે હવે ચારની વાતના. એને હાથ અડાડવાથી પવિત્ર મળે છે અને બધા દર્શન કરે છે આમ. આ જગ્યાએ આવી રીતે કરી દર્શન કરે છે. આવી રીતે દર્શન કરવા આપણે દર્શન કરી નાખ્યા, ખબર તો પડતી નહીં પણ દર્શન કરે છે બધા. આપણે જેમ દીવા ધૂપ કરે એમ આ ઠેકાણે દીવા ધૂપ થાય છે અને આ બધા દર્શન કરે છે. બાળો સરસ મજાનું છે એમ. હવે જવાનું નેચે, અમારે લાસ્ટ વ્યૂ પોઈન્ટ છે અહીંયા ઠેકાણ. અને હેલો, it's video? હા નહીં નહીં નહીં, વિડીયો વિડીયો વિડીયો. જો નાનું પપ્પી છે, મસ્ત મજાનું, ક્યુટ ક્યુટ, જબરજસ્ત. Hello hello, okay thank you. તો નાનું નાનું કૂતરું હતું પપ્પી, મસ્ત મજાનું. હવે નીચે જવાનું છે અમારે વ્યૂ પોઈન્ટ બુદ્ધા ટેમ્પલ. બહુ મજા આવે એવું છે થાઈલેન્ડની અંદર. તમે વિઝિટ મારી શકો છો, ગ્રુપની અંદર આવી શકો છો. શ્રી ઇન્ટરનેશનલ ટ્રીપ જે અમને જે સ્પોન્સર કરે અમને લઈ ગયા ને એ રાઈ બહુ મજા આવે એવું છે. જો હજી બે વારનો હું પડવાનો તો પગ લપસ્યો હતો પણ રહી ગયો ભગવાનની મહેરબાનીથી. તો ગાડીમાં ઉતરીને પાછા આવી ગયા વ્યૂ પોઈન્ટ. પાછું ચડવાનું ઉતરવાનું ચડવાનું ઉતરવાનું, બસ એવું બધું જ છે. આ અમારું ગ્રુપ છે, પણ ફરવાની બહુ મજા આવે છે આજે. વ્યૂ પોઈન્ટ આ બાજુ થોરિયા હે, થોરિયા. વાહ ભાઈ વાહ, અલ્યા ભાઈ મજા આવી ગયો.
જોરદાર છે, આવું તો ક્યાંય જોયું જ નહીં.
આ જબરજસ્ત મસ્ત છે હો.
અંદર જતી રહે.
હા આપણે પેલી બાજુ જ્યાં હતા ને કાલ આરું હતું લખેલું પટાયા.
પટાયા નતા આપણે ચાલતા ચાલતા કે પટાયા સિટી.
હા હા એટલે એ રોઈ છે. સરસ સરસ. નેચે પેલું લખેલું રહ્યું ને પટાયા, એ રોઈ આવી જાય ફોટો. તા તારા બાએ કીધું તને ચડવાનું, નબળા ઉપર ચડ.
આ બાજુ સોંગ શૂટિંગ ચાલુ છે ભાઈ, ચોના છે ખબર નહીં, પણ સોંગ શૂટિંગ ચાલુ છે. ઓસ્ટ્રેલિયા કેવું લાગે મને કોક ખબર નહીં હવે શું કરે છે એમ. પટાયા. ઓહો હો હો, મસ્ત વ્યૂ છે ઓય ઠકાણથી, જબરજસ્ત. બધા જ ફોટો પડાવે છે આ જગ્યાએ. રૂગા ફોટા જ પાડ પાડ કર્યા હું ઠકાણ, વિડીયો ને ફોટા, વિડીયો ને ફોટા, વિડીયો ને ફોટા. જો હજી વાત હે, વિડીયો ને ફોટા, વિડીયો ને ફોટા, વિડીયો ને ફોટા, બીજો કોઈ ધંધો જ નહીં. પણ પાછળ વ્યૂ પાછો એવો મસ્ત છે હો. મન તો ઓય ઠકાણા જાતા બીક લાગે છે, પણ ઓય ઠકાણ મસ્ત છે વ્યૂ, લાઇટિંગ બાઇટિંગ જબરજસ્ત. તો હવે આજનો પ્રોગ્રામ પતી ગયો, સીધું કદાચ જમવા જવાનું હોટલે અથવા તો આપણા રૂમ પર જાઉં, નકા હોટલે જવાનું છે. તો આજ માટે આટલું જ છે. વિડીયો ગમે તો લાઇક, શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો શેર કરજો. થાઈલેન્ડની અંદર હજી હું રહેવાનો છું છ સાત દિવસ, રોજ બ્લોગ આવશે નવા નવા. સપોર્ટ કરતા રહેજો, લાઇક અને સ્ટેટસની અંદર લિંક બધે સડાવજો પાછા કે બંકો દેશી બંકો જો છે થાઈલેન્ડની અંદર. તો ચલો મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી.